વૈશાખ માસ મહાત્મય કથા સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વૈશાખ માસ મહાત્મયના અત્યાર સુધીમાં આપણે 14 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 15મો ભાગ સાંભળીશું. હરિ સુતદેવજી કહે છે, ત્યાર પછી વ્યાઘ સહિત શંખ મુનિએ વિસ્મિત થઈને પૂછ્યું, તમે કોણ છો અને તેમને આ દશા કઈ રીતે પ્રાપ્ત થઈ હતી? તો સર્પ કહે છે, પૂર્વજન્મમાં હું પ્રયાગનો એક બ્રાહ્મણ હતો. મારા પિતાનું નામ કુશિદ મુનિ અને મારું નામ રોચન હતું. હું ધનવાન, અનેક પુત્રોનો પિતા અને સદા અભિમાનથી દૂષિત હતો. બેઠા બેઠા ઘણો બકવાટ કર્યા કરતો હતો. બેસવું, સૂવું, ઊંઘવું, મૈથુન કરવું, જુગાર રમવો, લોકોની વાતો કરવી અને વ્યાજ ખાવું, આ જ મારો ધંધો હતો. હું લોકનિંદાથી બચવા માટે નામ માત્રના શુભ કર્મ કરતો હતો, તે પણ દંભની સાથે. તે કર્મોમાં મારી શ્રદ્ધા ન હતી. આ પ્રમાણે મુજ દુષ્ટ અને દુર્બુદ્ધિના કેટલાય વર્ષ વીતી ગયા. ત્યારબાદ આ જ વૈશાખ માસમાં જયંત નામનો બ્રાહ્મણ પ્રયાગ ક્ષેત્રમાં નિવાસ કરનારા પુણ્યાત્મા દ્વિજોને વૈશાખ માસના ધર્મ સંભળાવવા લાગ્યા. સ્ત્રી, પુરુષ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર હજારો શ્રોતા પ્રાતઃકાળે સ્નાન કરીને અવિનાશી ભગવાન વિષ્ણુની પૂજા કર્યા પછી દરરોજ જયંતની કહેલી કથા સાંભળતા હતા. તે બધા પવિત્ર અને મૌન થઈને તે ભગવત કથામાં અનુરક્ત રહેતા હતા. એક દિવસ હું પણ કુતૂહલવશ જોવાની ઈચ્છાથી શ્રોતાઓની વચ્ચે જઈને બેસી ગયો. મારા માથા પર પાઘડી બાંધેલી હતી, તેથી મેં નમસ્કાર પણ ન કર્યા અને સંસારના વાર્તાલાપમાં આસક્ત થઈને કથામાં વિઘ્ન નાખવા લાગ્યો. ક્યારેક હું કપડાં ફેલાવતો, ક્યારેક કોઈની નિંદા કરતો અને ક્યારેક મોટેથી હસી પડતો હતો. જ્યાં સુધી કથા સમાપ્ત થઈ ત્યાં સુધી મેં આ જ પ્રમાણે સમય પસાર કર્યો. ત્યાર પછી બીજા દિવસે સનેપાતના રોગથી મારું મૃત્યુ થઈ ગયું. મને ઘોર નરકમાં નાખી દેવામાં આવ્યો અને 14 મન્વંતર સુધી ત્યાં યાતના ભોગવતો રહ્યો. ત્યારબાદ 84 લાખ યોનિઓમાં ક્રમશઃ જન્મ લઈને હું આ વખતે ક્રૂર તમોગુણ સર્પ થઈને આ વૃક્ષની બખોલમાં રહેતો હતો. હે મુને, સૌભાગ્યવશ તમારા મુખારવિંદથી નીકળેલી અમૃતમય કથા મેં બંને આંખોથી સાંભળી, જેથી મારા સંપૂર્ણ પાપ નષ્ટ થઈ ગયા. હે મુનિ શ્રેષ્ઠ, મને ખબર નથી કે તમે કયા જન્મના મારા બંધુ છો, કેમ કે મેં કદી કોઈનો ઉપકાર કર્યો નથી, છતાં મારા પર તમારી કૃપા થઈ. જેના ચિત્તમાં સમભાવ છે, જે પ્રાણી માત્ર પર દયા કરનારા સાધુ પુરુષ છે, તેમનામાં પરોપકારની સ્વાભાવિક વૃત્તિ હોય છે. તેમની કોઈના પ્રત્યે કદી વિપરીત બુદ્ધિ થતી નથી. આજે તમે મારા પર કૃપા કરો, જેથી મારી બુદ્ધિ ધર્મમાં પ્રવૃત્ત થાય. બીજી, દેવાધિદેવ ભગવાન વિષ્ણુની મને કદી વિસ્મૃતિ ન થાય અને સાધુ ચરિત્રવાળા મહાપુરુષોનો સંગ સદા મળે. જે લોકો મદથી અંધ થઈ ગયા છે તેના માટે દરિદ્રતા જ એકમાત્ર અંજન છે. આ પ્રમાણે અનેક પ્રકારે સ્તુતિ કરીને રોચને વારંવાર શંખને પ્રણામ કર્યા અને હાથ જોડી તેમની સામે મૌન ભાવે ઊભો રહ્યો. ત્યારે શંખે કહ્યું, હે બ્રહ્મન, તમે વૈશાખ માસ અને ભગવાન વિષ્ણુનું મહાત્મય સાંભળ્યું છે, તેથી તે જ સમયે તમારા બધા બંધન નષ્ટ થઈ ગયા. હે દ્વિજ શ્રેષ્ઠ, મશ્કરી, ભય, ક્રોધ, દ્વેષ, કામના અથવા સ્નેહથી પણ એકવાર ભગવાન વિષ્ણુના પાપહારી નામનું ઉચ્ચારણ કરીને બહુ મોટા પાપી પણ રોગ શોક રહિત થઈને વૈકુંઠ ધામમાં ચાલ્યા જાય છે.
પછી જે શ્રદ્ધાયુક્ત થઈને ક્રોધ અને ઇન્દ્રિયોને જીતીને પોતાના ઉપર દયાભાવ રાખીને ભગવાનની કથા સાંભળે છે તે તેમના લોકમાં જાય છે, એ વિશે તો કહેવાનું જ શું હોય. કેટલાય લોકો માત્ર ભક્તિના બળે એકમાત્ર ભગવાનની કથા વાર્તામાં તત્પર થઈને અન્ય બધા ધર્મનો ત્યાગ કરી દેવા છતાં પણ ભગવાન વિષ્ણુના પરમપદને પ્રાપ્ત થાય છે. ભક્તિથી કે દ્વેષથી પણ જે ભગવાનનું નામ લે છે તે પણ પ્રાણ લેવા આવેલી પૂતનાની જેમ પરમપદને પ્રાપ્ત થાય છે. સદા મહાત્માઓનો સંગ અને તેમના વિશે વાર્તાલાપ કરવો જોઈએ. રચના શિથિલ હોવા છતાં જેના પ્રત્યેક શ્લોકમાં ભગવાનના યશ સૂચક નામ છે તે જ વાણી જનસમુદાયના પાપોને નાશ કરનારી હોય છે. કેમ કે સાધુ પુરુષો તે વાણીને જ સાંભળે છે, ગાય છે અને વર્ણવે છે. જે ભગવાન કોઈની પાસે કષ્ટસાધ્ય સેવા ઈચ્છતા નથી, આસન અને વિશેષ ઉપકરણોની ઈચ્છા નથી રાખતા તથા ભક્તનું સુંદર રૂપ અને યુવાન હોય એવું ઈચ્છતા નથી, પરંતુ એકવાર પણ તેમનું સ્મરણ કરવાથી પોતાનું પરમ પ્રકાશમય વૈકુંઠ ધામ આપી દે છે. તે દયાળુ ભગવાનને છોડીને મનુષ્ય કોના શરણમાં જાય? તે જ રોગશોકથી રહિત ચિત્ત દ્વારા ચિંતન કરવા યોગ્ય અવ્યક્ત દયાનિધાન ભક્તલ વત્સલ ભગવાન નારાયણના શરણમાં જાઓ. હે મહામતે, વૈશાખ માસના બધા ધર્મોનું પાલન કરો. તેનાથી પ્રસન્ન થઈને ભગવાન જગન્નાથ તમારું કલ્યાણ કરશે. તો અહીંયા વૈશાખ માસ મહાત્મય કથાનો 15મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 16મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વૈશાખ માસ મહાત્મય કથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.